ગુરુ મંત્ર લઈએ. સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો નમઃ. ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. દેવ કી જય. ધ્યાન માટે સજગ થઈ સ્વસ્થતા, પોતાનામાં સ્થિરતા માટેની આ યાત્રાની શરૂઆત પૂર્વે પૂર્ણ અંતર્મુખતા, અંતરની યાત્રા માટેની. જાગ્રતના આપણા અનુભવો ફરી ફરીને એ થતા અનુભવો, એ અનુભવો ને લીધે વારંવાર અસત સત્તાના અધ્યાસો થાય છે.
એકના એક પ્રકારના અનુભવો આજે અનુભવ્યું, રાત્રે ઊંઘી ગયા અને બીજા દિવસે પાછા એ અનુભવો શરૂ થયા. કોઈએ આપણને દ્વેષ કર્યો, ગાળ બોલ્યા કે ઝઘડો કર્યો, તો બીજી વખતે બે મહિના કે એક મહિના પછી વ્યક્તિ સામે આવે છે તો કાં તો રીસ ચડે છે, ચીડ ચડે છે અથવા ભય થાય છે. તો આ બધા પ્રકારના ભૂતકાળના અનુભવો હોય ભવિષ્યકાળમાં કાં તો સુખ આપી જાય છે અને કાં તો દુઃખ આપે છે. તો આ અનુભવો જાગ્રતમાં ફરી ફરીને એક પ્રકારના આવે છે એટલે આપણને સત્ય લાગે છે. સ્વપ્નમાં કોઈને આપેલા પાંચ હજાર રૂપિયા જાગ્યા પછી માગતા નથી એની પાસે, કેમ કે એ સ્વપ્ન જૂઠું લાગે છે. પણ જાગ્રત જૂઠું લાગતું નથી. એનું મૂળમાં એક કારણ છે કે જે જોયેલું, જે અનુભવેલું એ ફરીથી ફરીથી એનું એ સાચું છે એવું લાગી અને ફરીથી આપણને આપે આવે છે, અનુભવમાં આવે છે. એકનો એક વિષય, એના સંબંધવાળો, એના અનુસંધાનવાળો વિષય આવે છે. એટલે તો ભૂતકાળના પ્રસંગો યાદ કરી અને ભવિષ્યમાં એ પ્રસંગોને, એ વ્યક્તિઓને જોઈને કાં સુખી દુઃખી અને રાગ દ્વેષમાં ઉતરી જઈએ છીએ. સ્વપ્નમાં પ્રત્યભિજ્ઞા વૃત્તિ નથી હોતી, પ્રાતિભાસિક સત્તા હોય છે ફક્ત. જાગ્રતમાં પ્રત્યભિજ્ઞા વૃત્તિ બને છે. પ્રત્યભિજ્ઞા એટલે ખાડામાં પગ પડ્યો, વાગ્યું, એમાં કાંટા છે, બીજી વખતે ચાલતા ટાઈમે એ કાંટાનો અનુભવ થશે એનો ભય આવે છે, જાગૃતતા આવે છે. આ છે પ્રત્યભિજ્ઞા વૃત્તિ. એકની એક વૃત્તિના અનુસંધાને એના એ અનુભવો સર્જ્યા છે એવો ખ્યાલ આવે છે ભૂતકાળમાં. ભૂતકાળમાં જે ઉઠેલી એક વૃત્તિરૂપ જ્ઞાન, એનું એ જ્ઞાનનું સ્મરણ બીજા વખતે પણ આવે છે.
દિલ્હી ગયા, કોઈના ઘેર ગયા, તો બીજા વખતે એના ઘેર જ જઈએ છીએ. બે મહિના કેડે જઈએ ત્યારે ઘર ગોતી લઈએ છીએ. તો આ પ્રત્યભિજ્ઞા વૃત્તિ, જૂની યાદવાળી વૃત્તિ, તેના કારણે જાગ્રતની અવસ્થા સાચી લાગે છે. અહીંયા આ યાત્રામાં, ધ્યાનની યાત્રામાં સહજ રીતે આપણે જોઈએ તો ચાર પ્રકારના અનુભવો દરેકને થાય. ઘડો અને માટીનું દ્રષ્ટાંત વારંવાર સમજવામાં સરળ પડે છે, એટલે લેવાય કે હું ઘડો છું, આ પહેલો અનુભવ થાય છે આપણને. બીજો અનુભવ એ થાય કે હું ઘડો નથી, અથવા તો હું સોમાભાઈ છું. બીજો અનુભવ એ થાય કે હું સોમાભાઈ નથી, બીજું છું, આત્મા છું. એટલે પહેલો અનુભવ એ થાય છે કે હું ઘડો છું, બીજો હું ઘડો નથી, અને ત્રીજો અનુભવ એ થાય કે હું બધાયમાં છું. જ્ઞાનીનો અનુભવ છે. અને બ્રહ્મ જ્ઞાનીનો અનુભવ છે કે મારા સિવાય કાંઈ નથી, મેરે અપને સિવા કુછ નહીં, મારા સિવાયનું બીજું કાંઈ છે જ નહીં, બધો જ મારો અનુભવ, મારા પોતાનો અનુભવ. આ ચાર પ્રકારના અનુભવો, એમાંથી આપણને કયો અનુભવ છે? હું આ વ્યક્તિ છું, હું ઘડો છું એવો? હું આ ઘડો છું, એની સાથે ને સાથે એમાં એક બીજો અનુભવ છે કે એમાં ઘડામાં હું છું, હું ઘડો છું તે અનુભવ, અને ઘડામાં હું છું. હું ઘડો તો નથી, પરંતુ ઘડામાં હું છું. ઘડામાં હું છું નો મતલબ કે બધી જગ્યાએ હું નથી. તો જે ઘડામાં હું છું તો બીજી જગ્યાએ બીજા ઘડામાં હું નથી.
હવે અહીંયા એ વાત સમજવાની છે કે હું વ્યાપક છું, હું બધામાં છું. જેમ માટી બધા ઘડામાં છે, એક ઘડામાં નથી. તો પછી આ બધું શું છે? તો બધું જૂઠ છે. હું આપણે એકલા જ છીએ આત્મરૂપે, બ્રહ્મરૂપે. તો એ અનુભવ કરવા માટેની આપણી યાત્રા પણ સતુ દીર્ઘકાલમ નૈરંતર્યમ, લાંબા સમય સુધી નિરંતર આ અનુભવ પોતાની અંદર જે કરવાનો છે તે એના માટે એક સામર્થ્ય નિર્માણ કરીએ કે જેને કોઈ રૂપ નથી, કોઈ કાયા નથી, કોઈ માયા નથી, એમાં નિર્વિકલ્પ અને નિરાકારને પોતાને સમજવાનો છે. તો ધીરે ધીરે એક એક અનુભવ આપણે આ ધ્યાનમાં એટલા માટે લઈએ છીએ કે થોડા દિવસમાં આપણે એવો અનુભવ કરીએ કે હું દેહ નથી, દેહમાં હું છું. હું દેહ નથી પણ દેહમાં હું છું. હું ચૈતન્ય છું, હું દેહમાં છું, હું સાક્ષી છું અને હું બધે છું. આ બધા પ્રકારના અનુભવો ધીરે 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 આપણે કરવાના છે. પણ આ અનુભવો એકી સાથે નહીં થાય. પહેલા આપણે દેહનો અને મનનો નિષેધ કરીએ, પછી અનુભવ કરીએ કે આપણે જ એ ચૈતન્ય છીએ, આત્મે આપણે જે આત્મા છીએ. પછી એ અનુભવ આપણે કરવાનો કે એવી જ રીતે બીજી જગ્યાએ પણ હું છું, ચેતન છું. અને છેલ્લે એ અનુભવ કરવાનો કે બધી જગ્યાએ હું છું, ચેતન છું, આત્મા છું. ચેતન અનેક નથી, અને અનેકતા જે છે એ ભ્રાંતિ છે. તો અનેકતા બની ગઈ છે એનું વિજ્ઞાન શું છે? કેવી રીતે અનેકતા બની ગઈ છે કે જેથી આ ભ્રાંતિમાં કાયમ ફસાયેલા રહીએ છીએ? બ્રહ્મે વેદમ સર્વમ, આત્મે વેદમ સર્વમ.
બ્રહ્મથી, આત્માથી, એટલે કે મારાથી નોખું બીજું કોઈ છે નહીં. પાણી અને તરંગ, પણ પાણીનો પોતાનો અનુભવ છે કે મારાથી નોખું કાંઈ નથી, નથી પરપોટો, નથી તરંગ, નથી ફીણ. આત્મા જ આ બધું છે, બીજું કાંઈ છે જ નહીં. અને એટલે ના કુછ હે ના કુછ હુઆ ના હોવન હાર, કાંઈ છે નહીં, થયું નથી, થવાનું નથી. મેરે અપને સિવા કુછ નાહી. આ છે અજાતવાદ વેદાંત. એટલે બધું એક જ અજન્મા અવિનાશી બ્રહ્મ તત્વ છે, બીજું કાંઈ નથી. જ્ઞાનનો જે અનુભવ છે તે આ પારમાર્થિક અનુભવ છે. પારમાર્થિક જ સત્તા છે, બીજી કોઈ સત્તા નથી. પોતાની શુદ્ધ સ્ફૂર્ણા અંદરથી ઊભી થઈ અનુભવીએ, એ શુદ્ધ સ્ફૂર્ણા શુદ્ધ ના રહી અને બીજું બની ગઈ. અવિદ્યા દેશ, કાળ અને અંતઃકરણ બન્યું એ સ્ફૂર્ણાનું, અને અવિદ્યાની એક વૃત્તિ કાયમી ઊભી થઈ ગઈ અંતઃકરણના નામે. અનેક પ્રકારની જ્ઞાનની વૃત્તિઓ, ઇન્દ્રિયોના જ્ઞાનની વૃત્તિઓ, પાંચે જ્ઞાનેન્દ્રિયોના જ્ઞાનની વૃત્તિઓ એ અવિદ્યાના કારણે બની છે. આપણી વૃત્તિઓ બની છે, વૃત્તિનો અભ્યાસ લઈએ છીએ આપણે, પણ એ વૃત્તિથી અલગ જે તે સાક્ષી છે, જે ચેતન છે, આત્મા છે, એ જ્ઞાન છે. પણ એવું જ્ઞાન સાક્ષી છે, ચેતન છે, એ પણ એક ઉપાધિરૂપ જ્ઞાન છે, પણ પોતાના માટે આ પ્રયોગ કરવો પડે છે. પણ જ્યારે અવિદ્યાની વૃત્તિ, અજ્ઞાનની વૃત્તિ અંદર બની ગઈ શુદ્ધ સ્ફૂર્ણામાંથી, અને તે ટાઈમે અનાત્મ પદાર્થો જે છે એ જણાવા લાગ્યા વૃત્તિના કારણે. પ્રમાતા અને પ્રમેય જ્ઞાન. અનાત્મા પદાર્થોની જે સૃષ્ટિ છે આપણને ક્યારે, જ્યારે એના ઉપર દ્રષ્ટિ પડી, એના ઉપર વૃત્તિ થઈ તો અનાત્મા પદાર્થો જણાવા લાગ્યા. જ્યાં સુધી વૃત્તિ નથી બની ત્યાં સુધી અનાત્મા પદાર્થો બધા અજ્ઞાત રહે છે. એટલે વૃત્તિરૂપ જ્ઞાન, અવિદ્યાની વૃત્તિરૂપ જ્ઞાન છે એ આપણને ફસાવે છે અને જાગ્રત અવસ્થામાં એ અવિદ્યાની વૃત્તિરૂપ જ્ઞાન છે એ ફરી ફરીને એવી જ વૃત્તિ બનાવે છે. એટલે પ્રત્યભિજ્ઞા, ફરીથી જાણ્યું, એકનું એક, એવું ને એવું, એટલે સાચું લાગે છે આ જાગ્રત અવસ્થા અને સૃષ્ટિ જાગ્રતની. તો આવી વૃત્તિરૂપ જે દ્રષ્ટિ બની ગઈ વૃત્તિ, એની પહેલા કોઈ અનાત્મા પદાર્થો આપણને જે ઇન્દ્રિયોના, આંખના, કાનના, ચામડીના આના અનુભવોથી જે વૃત્તિના પદાર્થો જણાતા નથી. તો વૃત્તિરૂપ દ્રષ્ટિની ઉત્પત્તિ થઈ એના પહેલા કોઈ અનાત્મા પદાર્થ હોતો જ નથી. અને જેટલા અનાત્મા પદાર્થો છે, દ્રશ્યો છે, એ જણાય છે. જેટલું જેટલું જણાય છે તે અવિદ્યાની વૃત્તિના કારણે અનાત્મ પદાર્થો છે, તે આત્મા નથી. જ્ઞાત સત્તા છે, જણાતી રહેલી ભૂમિકા. અને પોતાને જાણવું તે જાણવાનું નથી અને જાણવું એ અજ્ઞાત સત્તા છે. જેટલું જેટલું આત્મા નથી અને જાણવામાં આવ્યું હોય તો જાણવામાં જ્યારે આવ્યું હોય ત્યારે જ એ છે, પછી ના જાણવામાં આવેલું હોય ત્યાં સુધી એ નથી ઇન્દ્રિયો જ્ઞાનની વૃત્તિ કોઈ. તો પેલી વૃત્તિ થાય છે અને જ્યારે વ્યવહારિક સત્તા આખી ઊભી થઈ ગઈ એ પાંચ ઇન્દ્રિયોના કારણે, પાંચ ઇન્દ્રિયોના અનુભવના કારણે પ્રમાણ છે, ઇન્દ્રિયો છે તે.
પેલી જાણવાની વૃત્તિ થઈ, પછી એ ઇન્દ્રિયોનો ઉપયોગ થઈ અને એ વૃત્તિના કારણે વિષયો સાથે સંબંધ થયો, તો એ પણ એક વૃત્તિ બની જઈ, અનુભવ્યો. તો મતલબ અનાત્મ પદાર્થો નતા અને આવ્યા તો ના, એ પણ એક અજ્ઞાત સત્તા માયાની છે. અને તે અનાત્મ પદાર્થો જેમ રાંધવાની અંદર સાપ, સોનાની અંદર ઘરેણા, તો આ આવી રીતે અનાત્મ પદાર્થો ની પણ એક સત્તા બની ગઈ છે, વ્યવહારિક સત્તા. એટલે જીવ, ઈશ્વર, માયા, પાંચ મહાભૂતો, ગુરુ, શિષ્ય, શાસ્ત્રો, આ બધું જાગ્રત અવસ્થાના પદાર્થો. જ્યારે જાગીએ છીએ ત્યારે આપણે એ પદાર્થોને સત્તા આપીએ છીએ કે આ બધું છે, એટલે એ વ્યવહારિક સત્તા કહેવાય છે. જો અહીંયા એ ખ્યાલ રાખીએ કે કેવી રીતે અજ્ઞાન ઉત્પન્ન થઈ ગયું છે અને અજ્ઞાનને બાદ જ ના કરવું પડે અને સીધી આત્મસત્તામાં પ્રવેશ થાય. જાગ્રત અવસ્થાના કારણે પદાર્થોની વ્યવહારિક સત્તા જણાવા લાગે છે, પણ રાંધવામાં સાપ છે તે પ્રાતિભાસિક છે, નથી અને જણાય છે. અને પોતાની મેરે અપને સિવા કુછ નાહી, તો બ્રહ્મની એક પારમાર્થિક સત્તા છે. તો બ્રહ્મજ્ઞાન પહેલાં જેને સાચું લાગ્યું એ બધું કે જે બાદ નથી કરી શકતા, જગત ભૂલી શકતા નથી, દેહનો ભાવ ભૂલી શકતા નથી, એ વ્યવહારિક સત્તા છે આપણી. અને જ્યારે જણાતું હોય એ ટાઈમે હોય, જણાયા પછીના કાળમાં ન હોય, એને પ્રાતિભાસિક કહીએ છીએ. વ્યવહારિક સત્તા છે. આજે જે જણાય છે એવી ને એવી કાલે જણાશે. આજે ગાડીમાં એક ફોલ્ટ આવ્યો છે, બીજા દિવસે એ ફોલ્ટવાળી જ ગાડી દેખાશે કે લાવો એને રિપેર કરાવીએ. પણ પ્રાતિભાસિક સત્તા તો નથી અને જણાય, અને જ્ઞાન થાય એટલે કે સંજોગ વસાત જ્યારે જ્યારે એ પ્રતીતિ બંધ થઈ જાય.
અને જેનો કોઈ કાળે બાદ નથી થતો, એવું આપણું પોતાનું એ પારમાર્થિક સત્તા છે. તો જ્યારે અજ્ઞાનમાં હોઈએ છીએ અને આપણા અનુભવો હોય છે, તો અજ્ઞાનતાના કારણે જેવી આપણી માન્યતા હોય છે, જેવી વૃત્તિ બની હોય છે, એ પ્રમાણે આપણને આખું જગત દેખાય છે. પણ એ એક ભ્રાંતિ છે. આપણે જાગ્રત નથી હોતા, ઊંઘમાં હોઈએ છીએ, સુષુપ્તિમાં હોઈએ. એ વખતે જાગ્રતની સૃષ્ટિ એ નથી હોતી, અનુભવે નથી હોતા જાગ્રતના. પણ જાગ્રતમાં જે જે અનુભવો કર્યા છે એના એક સંસ્કારો પડી ગયા ને, એ સંસ્કારો પોતાનામાં રહે છે, અંદર લીસોટા પડી ગયા, એ અજ્ઞાનમાં એ સંસ્કારો રહે છે. ફરી જાગીએ છીએ એટલે પહેલી આગળના દિવસે જાગ્યા હતા એના સંસ્કારો ફરીથી આપણી બીજા દિવસે જાગ્યા હોઈએ ત્યારે એના એ અનુભવ આપવા લાગે છે અને એવા આકારવાળી દ્રષ્ટિ એ બની જાય છે, માન્યતા હોય છે અને એવી વૃત્તિઓ બનવા લાગે છે. એક જાગ્રત અવસ્થા આગલા દિવસની, એની એ જાગ્રત અવસ્થા બીજા દિવસની હોય ત્યારે એના એ અનુભવો આપણને થવા લાગે છે, એવી વૃત્તિ બને છે. તો આવું જે અજ્ઞાનના કારણે, અવિવેકના કારણે જે મેં જાણ્યું છે, જેવું જણાય છે એ પ્રમાણેની મારી માન્યતા છે, એ બધી જાગ્રતમાં ભ્રાંતિવાળી માન્યતા બને છે, જાગ્રતના પ્રત્યભિજ્ઞા વૃત્તિના કારણે. તો એ ભ્રાંતિ છે, કારણ કે બાદ થાય છે આ બધું, જેવી દ્રષ્ટિ બની જઈ એવું જણાવા લાગ્યું છે, તો જે જણાય છે તે પણ ખતમ થાય છે. જેટલું જેટલું બાદ થાય છે જ્ઞાન કાળે તે અસત છે. છીપલામાં ચાંદી, ઝાંઝવાના જળ, અને સાચું માની માની અને સુખી દુઃખી થઈએ છીએ. એક વૃત્તિ બની ગઈ છે, હું દેહ છું અને આ જગત સાચું છે. જાગ્રતમાં જ બને છે એ વૃત્તિ. અને બીજી જાગ્રત અવસ્થા, ત્રીજી, ચોથા દિવસની, પાંચમા દિવસની, વારંવાર એ વૃત્તિ આપણી સામે આવે છે અને બને છે. તો હું દેહ છું, એની અંદર અંતઃકરણ છે, એની અંદર મન છે, અને દ્રષ્ટિ જેવી સૃષ્ટિ જણાતી હોય છે એ પ્રમાણે મન વિચાર કરતું હોય છે, અને બીજો મનના જે સંસ્કારો છે એ પ્રમાણે એ મન નવું જગત ઊભું કરતું હોય છે. તો આ જે છે તે જગતની સત્તા નથી, કારણ કે જગત ખલા બદલાઈ જાય છે, માન્યતામાંથી જાય છે, બાદ થઈ જાય છે અને જ્ઞાન કાળે બીજું કશું જ નથી રહેતું. તો વ્યવહારિક સત્તા, પ્રાતિભાસિક સત્તા અને પારમાર્થિક સત્તાને આપણે સમજી અને જે એક જ સત્ય છે કે હું છું અને ચેતન છું, હું જ આત્મા છું, હું જ બધે જ છું, હું એકલો જ છું, મારા સિવાય બીજું કાંઈ નથી. અને આ ત્રણેય સત્તાઓ જે છે મારા કારણે, મારા ઉપાદાનથી, મારા અધિષ્ઠાનથી આ ઊભું થયું છે. તો પોતાને સમજીએ. અનેક પ્રકારની વારંવાર વૃત્તિઓ, અધ્યાસોના કારણે જે આ જગત આપણે ખડું કરી દીધું છે અને એમાં ફસાણા છીએ, કળોતરા જેવું છે, ખૂંચતા જઈએ છીએ, ખૂંચતા જઈએ છીએ, પણ જેમ છે એમ જાણી અને જ્યાં સુધી દેહ છે, પ્રાણ છે ત્યાં સુધી અને પ્રારબ્ધ છે ત્યાં સુધી એનો કોઈ ભ્રાંતિમાં રહ્યા વગર ઉપયોગ કરી લઈએ. જલકમલવત રહીને સચ્ચિદાનંદ ભગવાનની જય.